અરે ઉઘરાણી તો બહુ વધી ગઈ છે, કોઈ પૈસા હાલતું નહીં. હવે તો હારું કોઈ પૈસા હાલવા જ નહીં. હાર તઈ મેરે નહીં આવે, બધાને ઘેર ઉઘરાવા જવું પડશે. એને પેલા ઉઘરાણી કરવા જ જતા હો. એ, આ તો પેલા નઘાજી લાગે. લે મારા હારા મારા 15,000 રૂપિયા બાકી ને પણ નવું બાઈક લઈને ફરે. લે વાત કરવા.
હા તો કાર્યો આવ્યો લે, આવતા હોતા તો પૈસા માંગશે ને. હું તો નવું બાઈક ને બાઈક બધું લઈને બેઠો, અવરું ફરી જવા દે.
ક્યારે ભીખમંગ્યા?
હું જોવો તો, હું જોવો તો.
અલે આવો આવો કારો ભાઈ આવો. તમનું
ચમ આમ ડાચો આમનું ફેરવી કાઢો?
મેં તમને જોયા જ નહીં આજે. હું કહું બીજું કોક હે.
નવું બાઈક ને બાઈક લઈને ફરો. અમારા તો પૈસા હાલો, અમારા પૈસા ચારે હાલજો.
આ તો લાયો.
આ ચોરે લાયા, ચોરે લાયા બાઈક.
હાલ દઈશ, હાલ દઈશ, હાલ દઈશ એ તો. હેલો, હજુ તો હમણાં હમણાં જ લાવ્યો.
તો અમારા 15,000 હાલવાની નહીં ખબર પડતી તમને?
હાલ દઈશ હેલો હેલો.
ચારે હાલજો, પેલા તાર વાયદો કરો.
થોડાક દાડા હાલ દઈશ હેલો.
થોડાક દાડા ને તારીખ કયો.
આ શી તારીખે?
હવે અમને તમારી તારીખ તમને કહેવાની એવું.
તો તમે કોને તમારે પૈસા લેવાના ને?
તારે હાલશો તમે પૈસા એમ કહો મને.
હા, લે હેડો, એક બે મહિનામાં હાલ દઉં પૈસા.
એક બે મહિના આખા એટલા બધા કશું ના, મારા આજના જ પૈસા આલો, કશું નહીં.
હો હા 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 હા, શાંતિ વાત કરો, અવાજ નીચો રાખો.
કશું શાંતિ વાત નહીં થાય, અવાજ તો આદરે હે. તે પૈસા લેવા તો તાન તો
જાહેર એક રૂપિયો નહીં મળે ની કરે.
હાથ ના અડાડી,
નહીં મળે કીધું ને, નહીં મળે.
હાથ ના અડે પેલા જ કહી દઉં.
અવાજ ઊંચી વાત નહીં કરવાની, પેલા કહી દીધું.
પૈસા લેવા હતા ને તો ભાઈ ભાઈ કરતા હતા, હાથ જોડતા હતા તાન તો.
એ તો બધું હોય, એવું જ હોય બધું. એ તો પૈસા લેવા જ છે ને.
શું એવું છે? લે પૈસા આલો મારા બાઈક ની ચાવી બાવી કશું નહીં મળે.
ભલે એ ચાવી ના આડે, ચાવી ના આડે, ચાવી ના આડી.
પૈસા આલ દો મારા, કશું હું નહીં જોડતો.
ના ભાઈ, આ હજુ તો હપ્તા નહીં ભરવાના માર.
ભાગવાન તો સાચું કહું.
જે જે થઈ જાય, હપ્તા નહીં ભરવાના માર. લોક માર દઉં એટલે હલાવાય છે ને તું બાઈક.
ફોન કરું માં ભાઈ.
બોલાય જેને બોલાવા હોય.
ભાગવું જ છે ને, ઉભો રે, તને બતાવું આ કાર્યો કોણ છે.
હો,
આઈ જા.
બોલાય જેને બોલાવા હોય ને.
હલો, હા ભાઈ, આ બાજ બબાલ થઈ આય તો આપડે આ નેરીએ કેનાલે. હા, મારે તો એક જ બહુ થઈ ગયો તમે હાતર તો.
હું બે બોલાય લઉં તને હે.
હા બોલાવો જેટલા હોય એટલા, મારે એક જ બહુ થઈ ગયો.
હલો, હા અહીંયા કેનાલે આવી જજો, આપડે બાગવાન થઈ ગયું છે. બે ત્રણ જણા આવી જજો.
એટલે બોલાય લે જેટલા હોય એટલા તારા.
અરે આ જોજે તારે એકલા જ પસારશે.
તો પૈસા લેવા તા હારી હારી પેલી કરતી હતી.
પાવરમાં વાત કરી એટલે પછી
પાવરમાં તો રહેવાનું જ તે, પૈસા આલે હ.
આપણી તાન પાવરમાં તો રહેવાનું જ તે.
નવી ગાડી લાવે એટલે નપલી એ ના કરશું.
નવી લાયા એટલે પાવર તો હોય જ તે નવી નો.
હવા મૂડો હાર આવા દે ભાઈ, પછી તમને બતાવ.
એ ધોળા આઈ શું કરે?
લે આ જો ને લાકડા કાપા આવ્યો તો.
લે હાન ફટાફટ આપણા નઘાજી ની બબાલ થઈ છે.
લે આરા લાકડા કાપા આવ્યો તો આજે બીજા કોમમાં આવી જશે હે.
અરે આ ધાર્યું કોમમાં આવી જશે, લે હાન તું. લે હેડ ઉતારો હેડ, આજ તો ટોટિયા ભાગી નાખીએ બધાને, હેડ જલ્દી.
હા, એને આજે ખબર પાડી દઈએ છે.
ચિયો હતો લે બોલ જલ્દી.
જોઈ લે, આઈ જાય મારા વાઘ બોલા હે ને તારા ને.
આવા લે આને તો એક ફેટ મારે તોય જતા રહે છો આખા આમ ખેતરામ પડે.
અલે આ એ ફેટ આ દંડો જોયો છે?
આના જોડે
આ તારો હાથ તો જો લાકડા કરતા
હા દોતી જોઈએ યાર.
લે આ શું કે લે?
પાતળો.
હા એકલો આરા અને એકલા મારો મજા આવે યાર. એક તો એને તો તું
લે તું તારા બોલે લે જા હોય એટલા.
તું તો બોલી છે ને તારો હાથ તો ઈંથી જડો લાકડા કરતા.
લે એ તો જે હોય એ તું અત્યારે જોઈ લે.
એ લાકડું ના અડાડ બરાબર?
અરે શું કરી
આ
લે આ ઉભો ને ઉભો
લઈશ
લાકડા કરતા તારો હાથ પાતળો લાગે,
કાપી કાઢી ખબર છે.
એ ભલે ગમે તેટલું હોય, એ ગમે તે હોય.
શોભતું નહીં લાકડું તારા હાથમાં. રે માં ભાઈ આવે હરે,
હા બોલા યાર, તને એકલા
એટલે જાર બોલાય નહીં બીતા તારા.
આ બોલાયો છે આવે હરે.
મારે તો ના લાગે, તને બે મારીએ.
આ ભલે ગમે તેવો હાથ હોય પણ
સેજે શોભતું જ નહીં પણ લાકડું તાર ઉપર.
એ તો જે હોય એ તો તને મારવા મતલબ અમાર.
તું તો બોલી દે ને તાર તો દોતી કરતા હાથ પાતળો લાગે.
હા દોતી વાગશે તારે ખબર પડશે
આથી
લે આ વધારે બોલે છે,
તો.
લાકડું કપાય તાર.
લે આ વધારે બોલે.
હા બોલા તારા ભાઈ ને યાર, તને એકલો મારે જ ના હાલ લાગે.
તમને ખબર છે ભાઈએ શું કર્યું?
શું કર્યું છે?
15,000 રૂપિયા લઈને બેઠો મારા.
તો દાદાગીરી કરવાની હોમે.
તો દાદાગીરી કરી લેવાની એવું એનો મતલબ?
દાદાગીરી નહીં કરી, એ ભાઈ પાવર કરવા માંડ્યા. આ કશું નહીં, આપણે બાગવું જ છે ને.
હા તો કર જ ને.
આ આવ્યો અમાર ભાઈ, આવો જ છે.
હા બસ તો બોલાય લેજે, આ બોલાય લે ફટાફટ.
હા હા જા.
હાર હાર બોલાય લે.
ચાલો, આ તો પાડી જ દઉં, પાડી દઉં. એની માની બગડ્યું, પણ કઈ વાંધો નહીં. આ ચંપલ જ હારાઓને મારી મારીને સોડિયા પાડી દે. આ પૈસા લઈને ટાણી કર, આ તો પાડી દઉં છે હતી બતાય ખાલી એકવાર એને કહું.
અરે એ કોઈ બોલતા નહીં હો.
શું થયું?
એ બૈરાનો ફોન છે હો, કોઈ ના બોલતા, બૈરાનો ફોન છે, કોઈ બોલતા નહીં.
કીધું ને બંધ એ બંધ.
હલો હા બોલ જાનો.
સેવન લઈને આયા.
હાર હાર આયો, હાર હાર આયો આયો.
લે ભાઈ મારી જોડે ચો વાત કરે?
એટલે ભાઈ તું બાગ, હું 5 મિનિટમાં આવ્યો, મારે બૈરું ખાવાનું નહીં.
હા એ તો હું એકલો જોઈ લઈશ આમને હેડ તો હું.
ચો હેડી બીજી
લે હું મારા બૈરું ખાતું નહીં માર વગર, હું ખવડાવીને આવ્યો, હું 5
સેવા લઈને આવી છું.
અરે
મિનિટમાં આવ્યો ખાલી. તું
એ
આમાં આવે
વાગતો રહેજે,
તો જેવો હોય.
જોજે.
હું આવ્યો, હું આવ્યો,
મોટા ટોટાય.
હા એ તો હું સંભાળ લઈએ તો જા.
હું આવ્યો 2 મિનિટમાં.
હા હા.
બાજુ તો 2 મિનિટ એ કહું રે.
શું થયું લે?
લે હારું પેલાને મોકલી તો દીધો વટમાં વટમાં કે સંભાળ લે, પણ હારું સંભાળી શકશું આપડે?
અરે આ તો જશે ને ફટાફટ એવડો.
શી ખબર હવે પેલો આવશે ને ભાઈ તારા હું થાય.
જે મારું હારું એને મોકલે ખોટો આપડે.
તો જોઈએ. હે
હારું હેડો.
મારા હારા બે તો દોતી લઈને ઉભા. પેલો હજુ આવ્યો નહીં, આવશે કે નહીં? હારો આવશે આવશે, ચમ નહીં આવે?
અલા આઈ જાઓ, બોલ જયો તો બોલ જલ્દી.
આ મારો વાઘ જો.
બોલ બોલ, શું થાય બેટા, શું તો બોલ હેડ.
એ તો જોઈએ છે ને મેં
આ માધવ મારા પૈસા 15,000 રૂપિયા ખાઈને બેઠો પણ હાલવાનું નામ નહીં દેતો.
બરોબર.
અને લેવા આવે તો માધવ બાઘ.
કેમ ભાઈ બાજસી નો લે? હા અવાજ નો ઊંચો કર્યો
તેને માગો, એને માગતા આવડવું જોઈએ ને તાર જમના માગે એને
પણ મત ખાવ તો પૈસા લઈ ગયો તો હાલવાન તેવન નથી.
વાત સાચી છે.
આ ભાઈ ડફાકો લઈને નવું આવી ગયો. આ તો નવું છે ભાઈ,
એ બાઈક ને અરે હજુ તો હપ્તા નહીં પૂરા થયા, હજુ તો એ પ્યાલો હપ્તો જ
ના મારે
બાઈક બાકી તો
પડ્યો.
બહુ વધારે થઈ રહ્યું
15,000 નહીં મળતા ને શેઠા રહ્યા છો બે. ગોઠના કાઢવાના થશે તમારે.
મારા છે આ ભાઈ સમજાય છે.
બરોબર. હા, એવું છે. હવે તમને
ધક્કો ના મારશો તમે,
હું તો હું
બતાવવું પડશે.
ધક્કો મારે છે ભાઈ.
પોલીસ સ્ટેશનમાં જઈશ ને તો બે ને ભરી દે.
ઓય હાથ ના ડાય.
તાકબાન ભલે
શાંતિ વાત કરીએ છે ને અમે
પોલીસ એ તો અમને ભરવી
હા, હું મરી જાઉં એવું તોય મન બહાર હશે.
તાકન ભલે દોડતી નહીં, પણ તું માર ખાઈ છે પછી ભલે
એવું ના વિચારે બકા.
શાંતિ વાત કરીએ, હાથ ના અડાડી.
પોલીસ વાળા બધા મને ઓળખાય, ખાલી ફોન કર, કોને
બીજા ને
કોણ
કહીએ એમ કે
ખાલી
ઓળખે? બોલાય તો કોણ ઓળખે છે?
બોલ, કમિશનર ને ફોન કર અભી યાર.
મારા વાતથી બીજે ને.
ભાઈ લે, તું બહુ બોલે નહીં, ટાણી નહીં કરવાનું, બરોબર? પૈસા આલ દો.
આ તો ડાયલોગ કે આમના ઉપર મારો તો બી જાય.
હા, તને ડાયલોગ બોલતા આવડતું નહીં, મોટી ડાયલોગ બોલતી હતી.
લે બોલે તો તું બોલે, હું બોલે બોલ,
હા, આમ ફરી જાય બકાવ તને. લોકો હિન્દીમાં જોરદાર.
હિન્દી બોલવું પડશે.
હા, બી જશે, ફફડી મૂતરી જશે એવું કહેવાનું.
હા બોલ
ભીડ में तो गीदड़ आते हैं, शेर अकेले ही आते हैं.
બોલ લો રે.
ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ. भीड़ में तो शेर आते हैं, गीदड़ अकेला आता है.
આ શું બોલે, શું બોલે, શું લ્યા? મારી આબરૂની મારા પૈયામાં બેઠો છું, એ ખાલી એમાં ભઈડ
અરે કેવું બોલે લે?
લે આમના માને તું મને છે મારે.
ભઈડ કરે. બંધ.
લે અહીંયા ડાયલોગ મારતા આવડતું નહીં ને આ ભાવ ડાયલોગ મારવા.
એમ બોલું છું, સાંભળી લો. હું બોલું છું, સાંભળી લો. ભીડ में तो गीदड़ आते हैं, शेर अकेले ही आते हैं.
લે નહીં વાપરવું, ચાલ હેડ. નહીં વાપરવું.
અભર અભર
આ થોડું અમારે આનું થોડું એ છે એટલે
એ તો
એટલા
વાપર ના વાપર્યું.
વાપર્યું અમે.
એટલા તો ભાઈ ઈન ચોય ખબર કે મેં તાર જોડી પૈસા લીધા.
સાંભળ્યું તું ને લેવલ.
મેં કીધું ફોનમાં, મેં ગમે ત્યારે કીધું, તારા શું
ચાણે
મારા ભાઈના પૈસા આલી દો હેણો.
લે દે, તું પૈસા દે મારા.
અને એટલે આ બે જ આયા છે.
આનો ઓળખાસ તો ખરો ને.
એ બંધા, એ બંધા, સે બંધા લે.
ત્રીજો આયો તો બૈરા વાળો.
આ બે જ દે.
લે હું એકલો બહુ થઈ ગયા, આની તો જરૂર જ નહીં.
અલે એમ તો કહું હું, ત્રીજો આયો તો બૈરા વાળો જતો રે, બૈરાન ફોન આવ્યો તે.
અલે હવે રાડ વાળું કોને ઉઠાય લાયા લે?
એ જેવો આય તું આ જોયું છે ને તે
આ આવ તો હાડી હાથ હેડ બતાવ, મારે ઘેર પડી રહ્યું બધું.
એટલે શું રાતે કશું થાય
બધું ઘેર ના જોઈએ, અહીંયા કોમ આવે.
આ હવે કયું હાથ નહીં ને.
નહીં હેડમ,
એ બધું અહીંયા કોમ આવે અહીંયા.
આ નોતી તારા કરતા હારી છે, જોત કરે તારું શરીર.
આ બે ને એક જ તે વાત કે કાફી ખાડું ખબર છે
કશું ના તૂટે.
દમ છે, દમ છે.
મેં દમની વાત કરે એટલે તું.
તારો હાથ તો જો.
હા
અલ્યા ને
અલ્યા જતો રે આમ,
દમની વાત ના કઈ ને કઈ અહીંથી એક જ તે આવશે ને તો ઉભો ઉભો ચીરી કાઢી ખબર.
એવું પેલું ના હોય, પેલું બાવરી ખાલી ચીરી બતાય તો હું જોઉં ચેવો ચીરસ તું.
એટલે આમ જાને હેડ
બાવરે હતા બે
એ શાનમાં કઈ થાય ના
એ હાથ ના રે.
કેટલાય દાડા ના આવ્યો ખોટું
એ અવાજ નીચો.
નકર તું કોઈ હથિયાર લાવ્યો છું કે નહીં લાવ્યો?
શેઠો રે.
હું તો ખાલી હાથ પગ નો હૈયું લઈને આવ્યો છું તે બોલા
એટલે તે તો પથારી ફેરવી તો પડશે જ તે.
જરૂર પડશે બંધુ.
પેલી પેલી બંદૂક, હા એ બંદૂક લેતા લેતા જા.
2 મિનિટ બસ, બે ફટાફટ જીના બરોબર 5 મિનિટ રહેજો, હલતા નહીં કઈ.
એ 5 મિનિટ ઉભા રહો ભાઈ, બાકી બરોબર 5 મિનિટ એક હલતા નહીં, જલ્દી આવજે લે.
ફટાફટ આવે હું આવી ગયો.
આ તો બૈડા બૈડા ફાડી નાખવું હોય એટલા ના.
હા જો ભાઈ આઈ ગયો, બોલ હેડ.
આયુ જ છે
એ
આ
બૈરા જેલો.
એ તું ત્યાં શું મને હેલ્પેલ સમજ્યો છો?
જેવો એ
એ તો લાગે જ જોઈ બાપા નહીં,
ઓહો એવો જ છું. હા જોઈને એવો જ લાગે.
લે કેટલાય ક્રાફ્ટ કરી ચુક્યા તમારે જોડે.
અરે આ તમને ખબર નહીં ભાઈ કેટલા ક્રાઇમ કરે છે. આ પેલી સેન્ટ્રલ જેલ નો વાપર્યું એમાં જઈને આવ્યો છો ભાઈ.
સેન્ટર જેલની વાત કર,
હા એ તે સમજી ગયો ને તું.
હા એવડી.
પણ એમાં સેન્ટ્રલ જેલ કે સેન્ટર જેલ લે?
લે જેવો આ એ
સેન્ટર જેલ જ તું નહીં
હા હા એમ બરોબર છે. એવું કોઈ યાર આવી ગયો, આવી ગયો યાર.
હવે થોડાક માપમાં રહેજો ભાઈ, આઈ ગયો છે.
આ
હા
પણ
હા માપમાં રહેવાય.
કોને માપમાં રહેવાનું, કોને કહો છો?
તું ના આવા મૂડી ચાલ.
એ આ માકો રે.
એ ચાલ નીકળ.
અરે આ બંદૂક બંદૂક
નહીં.
આ રમકડું બતાવીને ભાઈ બીવડાવ જ નહીં. ભાઈ જોઈ લે, આનો વાઘ કહેવાય.
બોલો, શું કરે?
તો તમે અત્યારે લઈને અમે કોઈ કીધું બંદૂક આ દો.
ભાઈ ઇજ્જતથી બંદૂક આ દેવી પડે.
બંદૂક વાળ.
આ ચકડું બતાવીને અમને બીવડાવે નહીં.
બંદૂક લીધી ને તો વાપરતા નહીં બસ, અમે અત્યારે તો વાપરશું.
એવું કશું ના હોય.
એ એવું કોણે કીધું તું?
જો ભાઈ, મેં તમે બંદૂક પાછી આલી, હવે તમારે ના વાપરવાની એવું થોડી હોય.
ભાઈ, આ તો યાર ઇન્સાનિયત તો હોય
તો અમાર પૈસા.
ભાઈ વાપરવી તો પડે તે. અમે શું કામ લાયા?
ઇન્સાનિયત તો હોય ને થોડીક તો તમારી.
પણ આ તો
એ એક મિનિટ. અરે એક મિનિટ આવી જાઓ.
ભાઈ ખેંચી લઉં લે.
હું શું કહું છું લે?
શું થયું?
રોઈન થઈ.
શું થયું લે પૂડા?
એટલે બંદૂક ડુપ્લિકેટ આવી ગઈ.
ત્યાં તારા તો ડફા કાસા પૂડા.
એટલે પણ મિલને સાલી હવે
આ તો હું વાતો મૂલજાવ, તું ફટાફટ લઈને આવી બીજી અને આ ફેર આમ રોઈન ના કાઢતો, જા જલ્દી.
એટલે ઘેર બૈરું જતું રહ્યું, લોક મારીને હવે તો લેવા જવું.
યાર આ તો દોત્યો ને બોત્યો લઈને આયા હવે.
લે બીજી એક શું લે?
એક જ કામ.
હા.
જય માતાજી.
જય માતા.
બોલો, હું આવે તમારે?
જો ભાઈ, ઝઘડાના પેલા હું નિયમ સમજાવી દઉં પેલા, બરોબર?
હા, નિયમ તો હોવો જોઈએ.
ના ના, ઝઘડાના નિયમ હોય.
બધા નિયમ હોય.
નિયમ કરીને જ બાંધવાનું.
જો તમે તો બંદૂક લાયા છો, તમે ગોળી માર દો અમે તો મરી જઈએ. અમે દંડા નહીં લાયા, વાગે તો ખાલી વાગ જ થી.
મરી જાય પૂરો.
પણ જો અમારી ઉભો રે.
મારી થોડી જવાનું.
પણ ઝઘડા જેવું હોય, કોઈક મારાય દે, કોઈક જીવાય દે એવું હોય.
ના ના, એવું ના હોય.
હા, તો ઉભો રે.
ભાઈ, મારા ઘેર મમ્મી મને મારે બુડા.
હા.
તો મા બંદૂક લઈને આવી, મારું કરવાનું? મારા તો આવે છે.
આ બધું શું હલે બા?
મારે કેવું કરે યાર? આ પૂરો મારે
તો એવું તો આવું જોઈએ ને, તમે તો ગોળીમાં દો, અમારું કરવાનું પછી.
તો તમે મોતી લાઈ પૂરો મારતો ને યાર.
તમે તો હતી તો માર નાખજો.
પણ અમે દોતી કઈ અમે નહીં મારતા.
ના, ના, પણ મારી મમ્મી બોલો ઘેર.
તો મારો બા બૈરું બોલો, બંદૂક લઈ જતો તો આપણી તો નહીં ગયા.
પણ અમે મારતા પેલા તો પછી ભાઈ ગોળી માં દો તો.
તો તું ગોળી આમ મારું દઉં તો મારું દઉં.
અમે તો આમ કર્યું તમે તો ગોળી માં દો, અમારું જોવાનું.
હજુ જ પરત પરત શેટર જેલભાઈ બહાર આયા, પાછું જવાનું.
નિયમ પાડો, નિયમ પાડો પેલા.
તો તમારું ઓલું
હા, ઉભા રહો. બે આવો નિયમ
બે બે
બે બે.
પેલા નિયમ જો જો પેલા કોઈ ગોળી નહીં ચલાવો, બરોબર?
આવે પેલા નિયમો
તો બંદૂક અમે એવું કામ લાયા?
તો બંદૂક પાછી ઘેર મેલી આવો તમારે બંદૂક મારવાની.
બંદૂક મારવાની છૂટી તમતા
હા.
આમ માથા.
હા, મરી જાય એવી ના મારતા, ધીમે ધીમે મારજો.
મંજૂર છે ને?
તો તમારે તો આથી ખાલી કાપવા માટે રાખવાની, અમને અડાડવાની નહીં.
આ તો ઉધી મારીશું અમે.
સારું કર્યું બુડા. સારું છે ને?
બૈરામ મારીશું, વાંધો નહીં ને.
આમ
ને હારું ગળું ઉકાય છે.
પછી જો જો કોઈ લુગડા નહીં ફાડે, બરોબર? લુગડા નહીં ફાડવાના.
ફોટો અરે કપડાં.
એ હવે
આ બૈરા વાળું છે ને એટલે આવું કરે.
એ, એવું નહીં ભાઈ, હું નવા જ લુગડા લાવ્યો
હું વાત કહું લે.
વાત તો સાચી મારે
આ બધી મની મેલી. હાલો જઈએ સોડા બોડા પીવા.
લે આડે લે સોડા
યાર,
હા,
આ નવું
પણ તમારે પીવડાવવી પડશે, તમે લાવો.
લે, હાલે ને તાર જે બધા.
એ હું ચલાવું, હું ચલાવું.
એ ચલાઈ લે, ચલાઈ લે.
લે, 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 લે.
ખાવાનું ખવડાવી દેજો હો, પણ અમે
એ બે જાઓ. બે જાઓ, હું છેલ્લે બેહું.
બે જા, બે જા.
બનાવી લે, બરોબર. જવા દો.
દાદા.
ચા પીવા જઈએ. ચા.